DNTV, a leading local news channel of Vadodara.
પાટણ જિલ્લાના રાધનપુર તાલુકા વિકાસ અધિકારીના હસ્તે ગોતરકા ઉત્તર બુનિયાદી અને માધ્યમિક શાળા ખાતે શાળા પ્રવેશ ઉત્સવ ઉજવાયો. જિલ્લાભરમાં 3 દિવસ માટે શાળા પ્રવેશ ઉત્સવનો કાર્યક્રમ ચાલવાનો છે. શાળા પ્રવેશ ઉત્સવના ત્રીજા દિવસે રાધનપુર તાલુકા વિકાસ અધિકારીના હસ્તે ઉત્તર બુનિયાદી અને ઉચ્ચ માધ્યમિક શાળા ખાતે ગોતરકા ગામે આયોજિત શાળા પ્રવેશ ઉત્સવના કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને પોતાના હાથે બાળકોને શાળામાં પ્રવેશ કરાવ્યો હતો. આ પ્રસંગે વિનોદભાઈ પરમાર, તાલુકા વિકાસ અધિકારી અને મધુસૂદન જોશી, સીઆરસી સુધાબેન ચૌધરી અને તલાટી કમ મંત્રી ચેતનાબેન, સરપંચ રમેશભાઈ ઠાકોર, નરેશભાઈ આહિર, યુવા નેતા એનએસઆઈ પઠાણ, આરોગ્ય કર્મચારી અને હિતેશભાઈ, એસએમસી અધ્યક્ષ રમેશભાઈ દાતા અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ગોતરકા ગામે શાળાના બાળકો દ્વારા તાલુકા વિકાસ અધિકારીનું કુમકુમ તિલક કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તાલુકા વિકાસ અધિકારીના હસ્તે ધોરણ 1ના કુમાર અને કન્યા એમ કુલ 50 બાળકોને શાળામાં પ્રવેશ અપાવ્યો હતો. આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારીઓ બાળકોને ભણી ગણીને આગળ વધે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. તાલુકા વિકાસ અધિકારીના હસ્તે બાળકોને પુસ્તકો અને દફતર આપવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતમાં કુલ 50 બાળકોને પ્રવેશ કરવામાં આવ્યો છે, જેમાં 7 આંગણવાડી અને 43 પ્રાથમિક શાળાના બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ આવેલા મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
એમ આ વર્ષે પણ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.
ગુજરાત સરકારની કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ 2024નો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં ગોતરકા ગામે શાળામાં આ કાર્યક્રમ ઉજવણી કરવામાં આવી, જેમાં ગ્રામજનો અને શાળાના પરિવાર ઉપસ્થિત રહ્યા હતા, જેમાં વિવિધ શૈક્ષણિક યોજનાઓની માહિતી આપવામાં આવી અને ડ્રોપઆઉટ રેશિયો ઘટે તેના માટે સમજૂત કરવામાં આવ્યા. તે સિવાય શિડ્યુલ મુજબ અગાઉના 2 દિવસોમાં પણ વિવિધ 6થી 6 શાળાઓમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં પણ વિવિધ યોજનાકીય સમજ આપવામાં આવી અને ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવા માટે પણ સૂચનાઓ આપવામાં આવી.